અનાવલમાં સરકારી, અર્ધ સરકારી વિવિધ કચેરીઓમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાના અનાવલ ગામે અનાવલ પ્રાથમિક શાળા, પોલીસ સ્ટેશન, એવલ ગ્લોબલ સ્કૂલમાં શક્તિ કેન્દ્ર સ્કૂલ, અનાવલ ગ્રામ પંચાયત ખાતે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની તમામ શાળાઓમાં બાળકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં એવન ગ્લોબલ સ્કૂલ અનાવલ પ્રાથમિક શાળાના બાળકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા અને મા શક્તિ કેન્દ્રના બાળકોએ ખૂબ સરસ કૃતિઓ રજૂ કરી, જેમાં સંકુલના જેમાં સ્કૂલના શિક્ષકો, વાલીગણો અને ગ્રામજનોને મનોરંજન પૂરું પાડતા ગામજનો અને વાલીઓએ બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપી બાળકોને ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં ગ્લોબલ સ્કૂલના પ્રમુખ જયેશસિંહ પરમાર, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, મેનેજિંગ ટ્રસ્ટી કનકસિંહ પરમાર, અનાવલ પ્રાથમિક શાળાના આચાર્ય ધીરુભાઈ અને એમના શિક્ષક, વાલીઓ અને ગ્રામજનોમાં શક્તિ કેન્દ્રના પ્રમુખ આચાર્ય ઉપસ્થિતમાં ખૂબ ધામધૂમથી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. નવીન પટેલ, Jansakshi News, મહુવા.